જે રીતે સરકાર શિક્ષણ જગતના માફિયાઓના પ્રેશરમાં આવી ગઈ છે અને સરકાર ત્યારે જ પ્રેશરમાં આવે કે જ્યારે આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે શિક્ષણ માફિયાઓ પાસેથી ફંડ ફાળાઓ જે રીતે સરકારે ઉઘરાવેલા છે ત્યારે ગઈકાલથી સરકાર ક્યાંક ને ક્યાંક બીજા રસ્તાઓ કાઢવામાં પડી છે કે ભાઈ સોગંદનામું આપી દે સ્કૂલના માલિકો એટલે એમને સ્કૂલ ખોલવા દેવી અને સોગંદનામામાં એવું સોગંદનામું લેવું કે આટલું આટલું આ જે ઘટે છે એ અમે પૂર્ણ કરી દેશું એવું સોગંદનામું લેવું પણ આ ગુજરાતની અંદર જ્યારે સ્કૂલ મંજૂર કરવામાં આવે છે ત્યારે એક બિલ્ડિંગમાં મંજૂર કરવામાં આવે અને પછી એમાં સોગંદનામું દેવામાં આવે કે આના નિયમોને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડ પાર્કિંગ એ અમે ટૂંક સમયમાં કરી નાખશું અને એના માટેનું અમે આ સોગંદનામું રજૂ કરીએ છીએ એવી રાજકોટ હોય કે ગુજરાતની પિંચોતેર ટકા સ્કૂલો માત્ર સોગંદનામા ઉપર ચાલે છે અને નિયમોના ટોટલી ભંગ કરી રહી છે એ જ રીતે ફાયરની વાત કરીએ તો આ ભૂતકાળની અંદર જ્યારે કોવિડ વખતે જે શિવ હોસ્પિટલ સાઈડ ગઈ અને એ સમયની અંદર પણ જે સ્કૂલોની અંદર ડૂમ ઊભા કરવામાં આવ્યા હતા અને એને તાત્કાલિક હટાવી લેવા એવી જાહેરાત થઈ હતી અને ત્યારે પણ સોગંદનામા લેવામાં આવ્યા હતા અને સ્કૂલવાળાઓએ સોગરનામા રજૂ કર્યા હતા કે ભાઈ અમે આ ડું હટાવી દેશું પણ હજી સુધી હટાવવામાં નથી આવ્યા પણ આવડો મોટો બનાવ બની ગયો હોય અને ગુજરાતની અંદર બીજા પણ અગ્નિના બનાવો બન્યા છતાં આ સરકાર ફરીથી એક હથિયાર આપી રહી છે સોગંદનામાનું કે તમે સોગંદનામું આપી દો કે તમે ફાયર સેફ્ટીના સાધનો તમે નિયમ મુજબ જે બાંધકામો નથી કર્યા ગેરકાયદેસર બાંધકામો કર્યા છે પાર્કિંગ ખાઈ ગયા છો જ્યાં તમારી પાસે ગ્રાઉન્ડ નથી છતાં પણ તમે સોગટનામું આપી દો એટલે તમારી સ્કૂલ શાળાઓ ચલાવવા માટેનું એક લાયસન્સ દઈ દેવાની જે સરકારની પદ્ધતિ છે તે વ્યાજવી પદ્ધતિ નથી ફરીથી બાળકોને જોખમમાં મૂકવાની વાત છે ઘણી શાળાઓ તો એવી છે કે જેનો સિંગલ રસ્તો ઉપર જવાનો અને બિલ્ડિંગમાં આવવાનો છે તો ક્યારેય કોઈ અગ્નિનો બનાવ બને કે અન્ય કોઈ બનાવ બને કે ભૂકંપ આવે ત્યારે આ બાળકોની પરિસ્થિતિ શું થાશે એનું એક પણ જાતની રહેરાણ રાખતા ન હોય અને સરકાર માત્ર ને માત્ર શિક્ષણ માફિયાઓની સાથે હોય તેવું બહુ સ્પષ્ટ થઈ રહ્યું છે કારણ કે જ્યારે તમે આ સરકારને આ શિક્ષણ માફિયાઓ પહેલેથી જ્યારે સ્કૂલનું પરમિશન લે છે ત્યાંથી જ સોગઢનામા ઉપર ગેરકાયદેસર વહીવટો ચલાવતા હોય એટલે બેફામ સરકારને નાણાંઓ અને ફંડ ફાળાઓ આપતા હોય પાર્ટીને ત્યારે સરકાર ફરજિયાત આ લોકોના ના શરણે જવું પડે અને વચ્ચેનો માર્ગ કાઢી અને ઈ લોકોની માફિયાગીરીને મંજૂર કેમ રાખવી ગેરકાયદેસરને કાયદેસર કરીને એ આ એક સોગંદનામાનો ભાગ છે એ માત્ર ને માત્ર એના માટે જ છે